नमस्कार, हमारे साथ में गुजरात से अपने पास में जो भाई आया है वो अपने पास में तैयारी कर रहा है। आपको सबसे बड़ी डिमांड रहती है कि एक रैंप है, उसकी हाइट आपको अच्छी मिलनी चाहिए, बिल्कुल आपको प्रॉपरली मिलेगी। और यहाँ के बारे में पूरी डिटेल आपके साथ में साझा करेंगे अपनी लोकल लैंग्वेज के अंदर, और लोकल लैंग्वेज में अपनी पूरी डिटेल यहाँ की बताने वाले हैं। तो बिल्कुल आपको कॉन्टैक्ट नंबर मिल जाएगा, उस पर कॉल और मैसेज कर सकते हैं। तो भाई आपको पूरी डिटेल बताएंगे, इन पे फोकस करिएगा पूरा।
જય હિન્દ, જય ભારત. હું છું મિત્રો પંચમહાલ ગોધરાથી, કનૈયાલાલ બારિયા નામ છે મારું. જીએસઆરટીસીની તૈયારી કરવા માટે હું અહીંયા રાજસ્થાન સીકર આવ્યો છું. અહીંયા બધા ઓપ્ટિકલ છે, એટ ઓપ્ટિકલ છે, એસ ઓપ્ટિકલ છે, રેમ્પ છે અને એલ પણ છે અને બહુ સરસ એવી તૈયારી કરાવી રહ્યા છે આપણા સર છે એ. અને તમારે જો અહીંયા આવવું હોય તો જયપુર સુધી તમારે બસ કે ટ્રેનમાં આવી જવાનું અને સીકર, ત્યારબાદ સીકર પ્લેટફોર્મ નંબર 4માંથી બસ આવે છે, તે બસમાં સીકર આવી અને નીચે સ્ક્રીન પર આપેલો નંબર છે તેમાં કોલ કરી અને કોન્ટેક્ટ કરીને આવી જવાનું. 20 દિવસની ટ્રેનિંગ છે અને તેની ફીસ પણ બહુ રિઝનેબલ કોસ્ટમાં છે. તો દરેક મિત્રોને રહેવા અને જમવા માટેનું ફ્રી છે. સાથે કોઈને તૈયારી કરવી હોય તો સમય બહુ ટૂંકો છે. જે મિત્રોએ આવવું હોય તે બહુ ઝડપથી આવી અને નીચે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી અને આવી જવું. આભાર.
Thank you.